પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફિનકેર બેંક દ્વારા મેડિકલ કેમ્પ યોજાયો. ફિનકેર બેંક દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના અનુક્રમે શામળાજી, માલપુર અને સાઠંબા શાખાના ડોડીસરા, પરસોડા અને નરસેલા ગામમાં નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન સ્થાનિક ગ્રામજનો માટે વાઇસ પ્રેસિડેન્ટ મારુતિ પટેલ અને પ્રવીણ ભાસ્કર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં 256થી વધુ લોકોની પ્રાથમિક તબીબી સારવાર કરવામાં આવી હતી. સીએસઆર જનરલ મેનેજર તેજસ જોશી અને યુનિટ મેનેજર સુમિત દેસાઈએ જણાવ્યું હતું કે આ મેડિકલ કેમ્પમાં નિષ્ણાંત તબીબ દ્વારા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, તાવ, ખાંસી, શરદી વગેરેની પ્રાથમિક તપાસ કરી અને નિઃશુલ્ક દવાઓ આપવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે આ મેડિકલ કેમ્પમાં જે લોકોની લોહીની ઉણપ હોય તેમને 30 દિવસની એનિમિયાની દવા આપવામાં આવે છે. તેમજ જે લોકો ચાલવામાં સક્ષમ નથી અને કેમ્પ સુધી નથી પહોંચી શકતા, ડોક્ટર તેમના ઘરે જઈને નિદાન અને સારવાર કરે છે. વર્તમાન નાણાકીય વર્ષમાં ગુજરાત રાજ્યમાં ફિનકેર બેંક દ્વારા 3000થી વધુ ગ્રામજનો માટે 50થી પણ વધુ નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું છે, જેથી અંતરિયાળ ગ્રામીણ ક્ષેત્રોમાં રહેતા સ્થાનિક ગ્રામજનોને આરોગ્યલક્ષી સેવાઓ પ્રાપ્ત કરાવી શકાય.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.